કચ્છના ભચાઉ તાલુકામાં કરમરિયાની પવિત્ર ભૂમિ ઉપર સુરાપુરા દાદાના પાવન ચરણોમાં પંકજ મુનિ મહારાજની અગ્નિ સાધના નો અહીંયા પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે સમગ્ર કચ્છ અને ગુજરાતમાંથી લોકો આ અગ્નિ સાધનાના દર્શન માટે પધારે છે. આ 44 44 ડિગ્રીમાં ધોક ધમતા તાપમાં પૂજ્ય પંકજ મુનિ મહારાજ સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી એ અગ્નિ સાધના કરી રહ્યા છે. ત્યારે આપણે પણ બધા જ મિત્રો આ અગ્નિ સાધનાના દર્શનનો લાભ લઈએ. આ સુરાપુરા દાદાના પવિત્ર સ્થાન ઉપર જે અહીંયા આ કાર્યક્રમની મુખ્ય વ્યવસ્થા ભાઈ શ્રી શંકરભાઈ અને મારા પરમ મિત્ર ભાઈ શ્રી જીવાભાઈ રબારી સંભાળી રહ્યા છે. આ સર્વે મિત્રોને હું એક વિશ્વ હિન્દુ પરિષદના એક કાર્યકર્તા તરીકે, અખિલ ભારતીય પ્રજાપતિ કુંભકાર સંઘ ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવનારા દિવસોમાં આવી અગ્નિ સાધનાના માધ્યમથી માનવનું કલ્યાણ થાય એ જ અભ્યર્થના. અસ્તુ.
આજે ભચાઉ તાલુકાના કરમરિયા ગામ મધ્યે સુરાપુરા દાદાના મંદિરે પરમ પૂજ્ય ફક્કડ પંકજ મુનિ બાપુ 21 દિવસથી અગ્નિ સાધના ચાલી રહી છે. આજે અગ્નિ સાધનાના 10મો દિવસ છે, તો વધારે વધારે સનાતની બંધુ જોડાય. બાપુની પ્રેરણાથી કચ્છમાં મારા અંદાજે 10થી 12 સાધના અગ્નિ સાધના કરેલી છે, ચતુર્માસ કરેલું છે અને અમારી પણ એક ભાવના ને માન આપીને બાપુએ અમને જે કા લાવો આપ્યો એ બદલ અમે ભાગ્યશાળી, અમારા પરિવાર, અમારું ગામ કે અમારા ગામના ટીમે નાનું ગામ અને આટલું મોટું એક યજ્ઞ જેવું કાર્ય 21 દિવસનું થઈ રહ્યું છે એ બદલ હું સર્વે સનાતની બંધુનું એક આહવાન અને પધારવા માટે મારું એક ભાવભર્યું આમંત્રણ છે. અને આની અંદર રોજના અગ્નિ સાધનામાં કમસે કમ 2 થી 3 ટ્રેક્ટર અગ્નિમાં સાણાની આહુતિ આપવાનું છે. મારું પરિવાર સાથે જોડાયેલું છે. મારું ગામ અને તાલુકો અલગ અલગ જિલ્લાથી, અલગ અલગ રાજ્યથી બાપુના અનુયાયીઓ ત્યાં પધારી અને વધારે વધારે દર્શનનો લાભ લે એવી બધી સનાતની બંધુઓને મારો એક પ્રભાવ રજૂ કરું છું.
આજ રોજ કચ્છની ધીંગીધરા ઉપરથી હું ભચાઉથી રબારી જીવાભાઈ રબારી અને કરમરીયા ગામે પૂજ્ય ફક્કડ પંકજમુનિ મહારાજ જ્યારે અગ્નિ સાધના કરી રહ્યા છે ત્યારે દોસ્તો, જે સનાતન પ્રેમીઓ છે, જેને કાંક પ્રકૃતિ વિશે જાણવું છે, જેને પરમાત્મા ઉપર ભરોસો છે, એવા લોકોને જો જાણવું હોય તો એક સંન્યાસી, એક સાધુ, એક યોગી કેવી અગ્નિ સાધના કરી રહ્યો છે. આ કલિકાલની અંદર, આવા ભયંકર યુગની અંદર એક મહાત્મા એવી અગ્નિ સાધના, જે વિશ્વની કઠિનમાં કઠિન અગ્નિ સાધના છે, એ પૂજ્ય ફક્કડ પંકજમુનિ મહારાજ આ કચ્છની ધરતી ઉપર કરી રહ્યા છે. અને સમગ્ર કચ્છની અને આખા ગુજરાતની પબ્લિક પૂજ્ય પંકજમુનિ મહારાજને દર્શનાર્થે આવે છે. મિત્રો, આ અગ્નિ સાધના મારા જીવનની અંદર એક કઠિનમાં કઠિન આ યુગની વર્તમાન સમયની અગ્નિ સાધના છે. ઘણા બધા સંતો અને આપણા સનાતનની અંદર સાધનાઓ કરતા આપણે સંતોને જોયા છે, પણ મારા જીવનની અંદર જે પૂજ્ય પંકજમુનિ મહારાજ જે આ સાધનાઓ કરે એ બહુ એકદમ 45 ડિગ્રી ઉપર તાપમાન હોય, છાણાઓનું 25-30 ડિગ્રી જે તાપમાન હોય, 70-80 ડિગ્રી તાપમાનની અંદર પૂજ્ય બાપુ સવારથી કરીને સાંજ સુધી બેસવું એટલે ખરેખર એક આ કોઈ યોગી જ કરી શકે. જો આવા યોગીના દર્શન કરવા હોય તો પૂજ્ય પંકજમુનિ મહારાજ અહીંયા કરમરિયા 30 તારીખ સુધી, 30/6 સુધી, 30/5 સુધી બેસવાના છે અને સાધના ચાલુ છે. પૂજ્ય મહાત્માજી શિયાળામાં જલ સાધનાઓ ઠંડા પ્રદેશોમાં રહે છે અને જ્યારે આવા ગરમી આવે ત્યારે ગરમ પ્રદેશો એટલે કચ્છ જેવા, રાજસ્થાન જેવા એરિયાઓમાં અગ્નિ વચ્ચે બેસી અને 12-12, 13-13 કલાક પોતે સાધના કરે છે. અને ચોમાસાની અંદર એક આસન ઉપર 3 મહિના, 4 મહિના ખુલ્લા આકાશની અંદર વીજળી થતા હોય, વાવાઝોડાઓ ચાલતા હોય અને વચ્ચે તારાઓ, ચાંદ, સૂર્યને નિહાળે અને પ્રકૃતિનો આનંદ માણે, એક આસન ઉપર પોતે ભજન કરે અને રાષ્ટ્ર માટે પોતાની નીતિઓ અને પોતાના વિચારો પણ રાષ્ટ્ર માટેના છે. પૂજ્ય બાપુના કે મારે ભારત માટેની વાત કરતા હોય, પ્રકૃતિની વાત કરતા હોય, ગાયની, ગંગાની, સંસ્કૃતિની, પ્રકૃતિની, આ રાષ્ટ્રની, આ સનાતનની ચિંતા જ હંમેશા બાપુના મુખી તમે સાંભળી છે અને બધાએ આ સનાતનને રસ્તે ચાલે એવા જ પૂજ્ય પંકજમુનિ મહારાજનો ધ્યેય છે અને એક સંકલ્પ છે. એટલે આપણે બધાએ પણ પ્રકૃતિને માનીએ, વૃક્ષો લગાડીએ. આ પ્રકૃતિની અંદર જે ચેન્જિંગ આવી રહ્યું છે એ કેમ આવી રહ્યું છે, તો આપણે બધાએ જાગવાની જરૂર છે. અને આવા સંતોના દર્શન થાય તો આપણી આંખો ઉઘડે, તો આપણે બધાએ એક વૃક્ષ વાવીએ અને આપણી પ્રકૃતિને બચાવીએ. જય હો સનાતન.
मैं वैसे साधनाओं में तो करीब 20 से 25 वर्ष हो गए मुझे साधनाओं के क्षेत्र में उतरे हुए, और मैं हर काम को कठिन से कठिन साधनाओं का प्रयोग करता हूँ। पुराने जो हमारे ऋषि मुनि संतों ने जितनी साधना ईजाद की है, जैन धर्म की साधना, बौद्ध धर्म की साधना, हमारे सनातन की साधनाएं, जितनी हर साधनाओं के सूत्रों का हम प्रयोग करते हैं और इनका प्रैक्टिकल करते हैं। पर साथ में इतना मुझे याद रहता है कि हमारा राष्ट्र हमारे लिए सर्वश्रेष्ठ है।
और सनातन ही हमारे लिए सर्वश्रेष्ठ है। दो चीजों को लेकर हम चलते हैं और राष्ट्र सर्वोपरि होना चाहिए। व्यक्ति को व्यक्तिगत स्वार्थ से ऊपर उठ के परमार्थिक जीवनचर्या होनी चाहिए। हम मात्र अपने स्वार्थ के लिए न जिए, कुछ राष्ट्र और कुछ धर्म के लिए, सनातन के लिए जिए। जीवन का कुछ हिस्सा होना चाहिए। और साधनाओं से हमारे सभी समाज को, राष्ट्र को ये संदेश देना चाहता हूं कि हमारे सनातन में कैसे संत मुनि ऋषि मुनि साधक रहे हैं, जो कड़ी कड़ी से कड़ी साधनाएं करते रहे। और धर्मों में लोग बोलते पैदल चलते, ऐसा करते वैसा नहीं। हमारे तो ऋषि मुनि ऐसे रहे कि हजारों हजारों वर्ष वृक्षों के नीचे बैठ गए तो उदय लग गई, दीमक लग गए, पर वो उठने का नाम नहीं लिया। इतने संकल्पवान बनना चाहिए, इतना संकल्प शक्ति मजबूत हो हमारी। राष्ट्र के लिए यही संदेश देना चाहूंगा कि कोई इसे हिला ना सके। हमारे मन इतने मक्कम हो, हमारी अंतर ज्योति इतनी मजबूत हो कि हमारी स्थिति के खिलाफ कितने आंधी चले, तूफान चले, वावा जोड़ चले, पर मन की ज्योति कंपित न हो, अकंप होनी चाहिए। अभी हमारी ये अग्नि साधना है जो गर्मियों में होती है, जो कोट धुनी बोलते हैं हमारी भाषा में। चारों तरफ से अग्नि जलाई जाती है, आप देख लेना, बीच में एक धूना होता है। अभी मैं स्नान करके कुछ ही देर बाद उसके अंदर बैठ जाऊंगा, फिर करीब शाम को 7 बजे बाद उठूंगा। दिन की पूरे सूरज का तापमान, पूरा अग्नि का जितना तापमान होगा, पूरा ऑब्जर्व करना रहेगा।